હેલો ફ્રેન્ડ્સ, બપોરે કે સાંજે બચેલા ભાતનું શું કરવું એ સવાલ હંમેશા થતો હોય છે. પણ શું તમને ખ્યાલ છે કે એ બચેલા ભાતમાંથી તમે ખૂબ જ ટેસ્ટી, ઘરના નાના મોટા સૌને અત્યંત સ્વાદિષ્ટ લાગે તેવી વાનગી બનાવી શકો છો? અને જો ના, તો આજની રેસિપી ખાસ જોજો. એક વખત જોયા પછી વારંવાર ભાત વધારે બનાવવાનું મન થશે એવી સરસ ટેસ્ટી બને છે. તો ચાલો રેસિપી જોઈ લઈએ. વધેલા ભાતની ખૂબ જ સ્વાદિષ્ટ રેસિપી બનાવવા માટે સૌથી પહેલાં આપણે અહીંયા બે ચમચી ચણાનો લોટ લઈશું. આ લોટને મેં અહીંયા ચાળીને લીધો છે, જેથી એના અંદર લમ્સ કે ગાંઠા બિલકુલ નહીં રહે. તો હવે લોટની અંદર થોડું થોડું પાણી ઉમેરીશું અને આ રીતે વિસ્કરની મદદથી સરસ રીતે ઘોળ તૈયાર કરીશું. જુઓ, પાણી અહીંયા થોડું થોડું જ ઉમેરવાનું છે, જેથી ઘોળ એકદમ પતલો ન થઈ જાય. અહીંયા વિસ્કરની મદદથી આપણે એકદમ સરસ ઘોળ બનાવી લીધો છે અને બિલકુલ લમ્સ ફ્રી બન્યો છે. તમે ચમચીની મદદથી પણ બનાવી શકો છો. હવે આ તૈયાર કરેલા લોટને આપણે સાઈડ પર મૂકીશું. ત્યાર પછી આપણે અહીંયા એક નાની વાટકી જેટલા શિંગદાણા લીધા છે. આ શિંગદાણા કાચા છે, તમે શેકેલા પણ લઈ શકો છો. અને એક નાની વાટકી જેટલા પૌવા લીધા છે. પૌવા પણ કાચા છે અને નોર્મલ પૌવા છે, જે આપણે ખાસ કરીને બટેકા પૌવામાં વાપરીએ એ છે. તમે નાયલોન પૌવાનો પણ ઉપયોગ કરી શકો છો, કોઈ પણ પૌવા ચાલે. હવે આ બંને વસ્તુને આપણે મિક્સચરની અંદર અધકચરી ક્રશ કરી લઈશું. જુઓ, આ રીતે શિંગદાણાને અને પૌવાને આપણે આ રીતે અધકચરા ક્રશ કરી લેવાના છે. અને આનો ઉપયોગ ક્યાં કરવાનો છે એ હું તમને આગળ જણાવું છું. અને આ બંને વસ્તુનો ઉપયોગ આપણે ક્યાં ક્યાં કરવાનો છે એ હું તમને આગળ જણાવું છું. ત્યાર પછી આપણે એક મિક્સિંગ બાઉલ લઈશું. હવે અહીંયા મારી પાસે બે નાની સાઇઝના બટેકા બોઇલ કરીને એટલે કે બાફીને રાખેલા છે, એને ઉમેરી દઈએ. હવે આ બટેકાને આપણે મેશ કરી લેવાના છે. આ રીતે કાંટીની મદદથી અથવા તો હાથની મદદથી બટેકાને મેશ કરી લઈએ. મોટે ભાગે બાફેલા બટેકા તો ઘરમાં અવેલેબલ હોય જ છે, જેથી ઇન્સ્ટન્ટથી કોઈ વસ્તુ બનાવવી હોય, બાળકો માટે નાસ્તો બનાવવો હોય અથવા તો અચાનકથી કોઈ મહેમાન આવી જાય તો આપણે આ બટેકામાંથી કંઈક ને કંઈક બનાવીને આપી શકીએ. તો એમાં વધારે પડતા મોટા ગાંઠા ન રહે એ રીતે આપણે મેશ કરી લેવાના. હવે આ રીતે બટેકાને મેશ કર્યા પછી એક મીડિયમ સાઇઝની ડુંગળીને આ રીતે ઝીણી સમારેલી છે, એને ઉમેરી દઈએ. તમે જો ડુંગળી ન ખાતા હો તો ડુંગળીને સ્કીપ કરી દેવાની. ત્યાર પછી ગાજરના એક નાના ટુકડાને આ રીતે મેં એકદમ ઝીણું ખમણી લીધું છે, એને ઉમેરી દઈએ. અહીંયા તમારી પાસે લીલા વટાણા, કેપ્સિકમ કે સ્વીટકોર્ન હોય તો તમે એને પણ ઉમેરી શકો છો. ત્યાર પછી ઉમેરીશું લીલા મરચાંના ટુકડા, જે આપણે તીખાશ માટે ઉમેરવાના છીએ, અને એક ચમચી જેટલી આદુ મરચાંની પેસ્ટ ઉમેરીશું, જે અધકચરી ખાંડેલી છે. ત્યાર પછી આપણે જે શિંગદાણાને ક્રશ કરીને રાખ્યા છે એને ઉમેરી દઈશું અને હવે ઝીણી સમારેલી કોથમીર ઉમેરી દઈએ. હવે આપણી પાસે જે વધેલા ભાત છે એ ભાતને લઈશું. ભાતને હું આ રીતે ડબ્બાની અંદર પેક કરીને રાખું છું, જેથી ફ્રીજની અંદર મૂકવાથી પણ એ બિલકુલ કોરા પડતા નથી અને એની ઉપરનું મોઇશ્ચર સતત જળવાઈ રહે છે. કેમ કે જો ડબ્બાની અંદર ખુલ્લા ભાતને મૂકીશું ને તો ઉપરના જે ભાત છે એ એકદમ ચવડ થઈ જાય છે, સૂકા થઈ જાય છે અને એ રીતે ચવડ થયેલા ભાત છે એ તમને ખાવા પણ નહીં ભાવે અથવા તો એમાંથી કોઈ રેસિપી બનાવવાનું પણ નહીં ગમે. તો ખાસ કરીને જ્યારે પણ તમારે ભાતને સ્ટોર કરીને રાખવા હોય ત્યારે આ રીતે ડબ્બાની અંદર પેક કરીને રાખવા, જેથી એનો ઉપયોગ કરવા માટે આ રીતે એકદમ મોઇશ્ચરવાળા અને ફ્રેશ ભાત મળશે. હવે આપણે આ મસાલાની અંદર ભાતને ઉમેરીશું. તો અહીંયા તમારે જેટલા પ્રમાણમાં રેસિપી બનાવવી હોય એ પ્રમાણે ભાત ઉમેરી દેવાના છે. આ રીતે ભાત ઉમેર્યા પછી આપણે જે ચણાના લોટનો ઘોળ બનાવીને તૈયાર રાખ્યો છે એને ઉમેરી દઈશું. અને હવે રૂટીન મસાલા કરી લઈશું. સૌથી પહેલાં ઉમેરીશું સ્વાદ પ્રમાણે મીઠું. તો ભાત બનાવવામાં જો તમે મીઠાનો ઉપયોગ કર્યો હોય અથવા તો બટેકા બાફવામાં પણ જો તમે મીઠાનો ઉપયોગ કર્યો હોય તો અહીંયા મીઠું તમારે એ પ્રમાણમાં લેવાનું છે. ત્યાર પછી પાંચ ચમચી જેટલી હળદર ઉમેરીશું અને અડધી ચમચી જેટલો ધાણા પાવડર ઉમેરીશું. તીખાશ માટે આપણે અહીંયા લીલું મરચું ઉમેરેલું છે, પણ થોડું વધારે સ્પાઇસી બનાવવા માટે હું અહીંયા થોડા ચીલી ફ્લેક્સ પણ ઉમેરું છું. અડધા લીંબુનો રસ ઉમેરીશું, જેથી રેસિપી એકદમ સરસ ચટપટી પણ બનશે. અને થોડી અમથી પાંચ ચમચી જેટલી ખાંડ ઉમેરીશું, જે લીંબુની ખટાશને સરસ રીતે બેલેન્સ કરશે. અને આજની વાનગી એકદમ સરસ તીખી, ખાટી, મીઠી, ચટપટી બનીને તૈયાર થશે. હવે રેસિપી બનાવવા માટે બધા જ મસાલા થઈ ગયા છે અને બધી જ સામગ્રી આપણે આમાં ઉમેરી દીધી છે. તો હાથની મદદથી આ બધી જ વસ્તુને સરસ રીતે મિક્સ કરી લેવાની છે અને આ રીતે થોડું પ્રેસ કરી અને મિક્સ કરવાનું, જેથી ભાતના દાણા જે આખા હોય એ પણ સરસ રીતે માવેદાર થઈ જશે. તો જુઓ, અહીંયા મિશ્રણમાં ખૂબ સરસ બાઇન્ડિંગ આવી ગયું છે. એ બિલકુલ ઢીલું પણ લાગતું નથી અને વધારે પડતું કઠણ પણ નથી. આ રીતે ખૂબ સરસ રીતે આપણે મિક્સ કરી દેવાનું અને મેં કહ્યું એમ હાથથી થોડું પ્રેસ કરી દેવાનું, જેથી ભાત પણ સરસ રીતે મિક્સ થઈ જાય છે. હવે આ રીતે મિક્સ કર્યા પછી આપણે ઢાંકણ ઢાંકીશું અને અંદાજે બેથી ત્રણ મિનિટ સુધી સરસ રીતે રેસ્ટ થવા દેશું. ત્યાં સુધીમાં આજના નાસ્તા માટેની ચટણી બનાવી લઈશું. તો એના માટે સૌથી પહેલાં કોથમીર લઈશું, આદુના એક નાના ટુકડાને સમારીને ઉમેરી દઈએ, થોડું લીલું મરચું ઉમેરી દઈએ અને બે ચમચી જેટલું દહીં ઉમેરી દઈએ. એક નાની વાટકી જેટલા ગાંઠિયા ઉમેરીશું. તમે અહીંયા દાળિયાનો ઉપયોગ પણ કરી શકો છો અથવા તો શિંગદાણાનો પણ ઉપયોગ કરી શકો છો. હવે ઉમેરીશું સ્વાદ પ્રમાણે મીઠું, અડધી ચમચી જેટલી ખાંડ ઉમેરીશું. એનાથી ખૂબ જ સરસ ચટપટો ખાટો મીઠો ટેસ્ટ આવશે. પણ જો તમે ખાંડ ન નાખવા માંગતા હો તો સ્કીપ પણ કરી શકો છો. અને ત્યાર પછી થોડો લીંબુનો રસ ઉમેરીશું. દહીંની ખટાશ અને થોડી લીંબુની ખટાશ ભળવાથી ચટણી વધારે ટેસ્ટી લાગે છે. હવે ઢાંકણ ઢાંકીશું અને એકદમ સરસ રીતે પીસી લઈશું. જુઓ, એકદમ સરસ એવી ગ્રીન ચટણી બનીને તૈયાર છે. હવે અંદાજે ત્રણથી ચાર મિનિટ પછી આપણે બેટરને ચેક કરી લઈએ. એકદમ પરફેક્ટ બેટર બનીને તૈયાર થયું છે, જે વધારે કઠણ પણ નથી અને સાવ ઢીલું પણ નથી. હવે હું હાથની બંને હથેળીને ઓઇલથી ગ્રીસ કરી લઉં છું અને આપણે તૈયાર કરેલા મિશ્રણમાંથી થોડું પોર્શન લઈશું અને હથેળી વડે આ રીતે પ્રેસ કરીશું. જુઓ, આમ કરવાથી એકદમ સરસ કટલેટ જેવો શેપ આવી જશે અને એકદમ ફટાફટથી ને ઝડપથી બની પણ જશે. અહીંયા તમારે જે સાઇઝમાં નાસ્તો બનાવવો હોય એ સાઇઝનું મિશ્રણ લેવાનું છે. બંને હથેળી વડે આ રીતે મિક્સ કરી અને પ્રેસ કરી દેવાનું છે, એટલે આરામથી આ શેપમાં તૈયાર થઈ જશે. જુઓ, હવે એક મોટી પ્લેટ લઈશું અને પૌવાને જે ક્રશ કરીને રાખ્યા છે એ પૌવાને આપણે સ્પ્રેડ કરી દઈશું. આ રીતે આખી જ થાળી અથવા તો ડીશ કે પ્લેટ જે કાંઈ હોય એને કવર કરી લેવાની અને ત્યાર પછી તૈયાર કરેલી કટલેસને એમાં આ રીતે સેટ કરીશું અને ત્યાર પછી ક્રશ કરેલા પૌવાને આપણે ઉપરની સાઈડ પણ આ રીતે સ્પ્રેડ કરી દઈશું અને ત્યાર પછી હાથમાં કટલેટને લઈ આ રીતે હાથની મદદથી સરસ રીતે સેટ કરી લઈશું. હવે આટલી તૈયારી કર્યા પછી આપણે ગેસ તરફ જઈશું. તો હવે આપણે ગેસ ઓન કરીશું અને ગેસ ઉપર એક પેન મૂકીશું. પેનની અંદર અંદાજે બે થી ત્રણ ચમચી જેટલું તેલ ઉમેરીશું. તો નાસ્તાને આજે આપણે અહીંયા એકદમ ઓછા તેલમાં શેલો ફ્રાય કરીશું. હવે જુઓ, તેલ થોડું ગરમ થવા લાગ્યું છે, તો આપણે તૈયાર કરેલી ભાતની કટલેટને આપણે સેટ કરી દઈએ. અહીંયા એક સાથે જેટલી સમાય એટલી કટલેટ આપણે ઉમેરી દેવાની. અહીંયા આપણે બનાવેલી બધી જ કટલેટ એક સાથે સમાઈ ગઈ છે અને થોડી વાર પછી આપણે સાઈડ ચેન્જ કરીશું. અહીંયા કટલેટને આપણે બે થી ત્રણ વખત અલટાવી પલટાવી અને એકદમ સરસ ગોલ્ડન બ્રાઉન કલરની થાય ત્યાં સુધી શેકી લેવાની છે, જેથી બંને સાઈડ એકદમ સરસ ક્રિસ્પી બની જશે. એકદમ ઓછા તેલમાં ખૂબ જ હેલ્ધી એવો નાસ્તો બનીને તૈયાર થાય છે. વળી ટેસ્ટી એટલો કે કોઈને ખ્યાલ પણ નહીં આવે કે તમે આ વધેલા ભાતમાંથી બનાવીને તૈયાર કર્યો છે. બાળકોથી લઈ નાના મોટા સૌને ખરેખર ખૂબ જ પસંદ આવે એવો બને છે. બાળકોને લંચ બોક્સ કે ટિફિન બોક્સમાં પણ આ કટલેસ આપશો તો બાળકોને પણ ખાવાની ખૂબ જ મજા પડશે અને કશું નવું હશે તો બાળકો આખું ટિફિન બોક્સ ફિનિશ કરીને આવશે. તો અહીંયા આપણી બધી જ કટલેટ આ રીતે એકદમ સરસ મજાની ક્રિસ્પી થઈ ગઈ છે. ગેસની ફ્લેમને બંધ કરીશું અને તૈયાર થયેલી કટલેટને આપણે એક પ્લેટમાં કાઢી લઈએ. અહીંયા આપણી ખૂબ જ સ્વાદિષ્ટ એવી વધેલા ભાતની કટલેટ બનીને તૈયાર છે. ઉપરથી એકદમ ક્રિસ્પી બને છે અને અંદરથી લાજવાબ, જોતા જ ખાવાનું મન થઈ જાય એટલી સરસ ટેસ્ટી બની છે. આ કટલેટને તમે કોઈ પણ ચટણી સાથે એન્જોય કરી શકો છો. આપણે બનાવેલી ગ્રીન ચટણી સાથે એનું કોમ્બિનેશન એકદમ જોરદાર બને છે. આજની આ કટલેટને તમે કંઈક આ રીતે પણ પીરસી શકો છો. સૌથી પહેલા એક કટલેટના આપણે ચાર ભાગ કરી લઈએ અથવા તો તમને જે રીતે ફાવે એ રીતે પણ પીસ બનાવી શકો છો. હવે આ રીતે પીસ કર્યા પછી થોડી ડુંગળી ઉમેરીશું, થોડા ક્રશ કરેલા સિંગદાણા ઉમેરીશું, થોડી બેસનની સેવ ઉમેરીશું, આપણે તૈયાર કરેલી ગ્રીન ચટણી ઉમેરીશું. તમારી પાસે જો આંબલીની ચટણી પડી હોય તો થોડી આંબલીની ચટણી પણ ઉમેરવાની છે. ઝીણી સમારેલી કોથમીર અને ફરી ઉપરથી થોડી અમથી ડુંગળી સ્પ્રેડ કરીશું. તો જુઓ, અહીંયા ખાવાની મજા પડી જાય એવો સરસ નાસ્તો બનીને તૈયાર થયો છે. ઘરમાં કોઈ પણને તમે જો આ રીતે પીરસશો ને, એક વખત ખાધા પછી વારંવાર માંગી માંગીને ખાશે એટલો સરસ ટેસ્ટી બને છે. તો મિત્રો, આવું અવનવું જાણવા માટે અને મને સપોર્ટ કરવા માટે ચેનલ પર જો તમે નવા છો તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયો ગમે તો લાઈક અને શેર કરો.
તમારા સગા સંબંધી મિત્રોને પણ આપણી આજની એકદમ ટેસ્ટી એવી વધેલા ભાતની નાસ્તાની રેસિપી ચોક્કસથી મોકલી આપજો, જેથી એ લોકો પણ બનાવીને તૈયાર કરી શકે, એન્જોય કરી શકે અને એના પરિવારને પીરસી શકે. કોમેન્ટમાં મને ચોક્કસથી જણાવજો મિત્રો કે આજનો આ વધેલા ભાતનો નાસ્તો તમને કેવો લાગ્યો છે. તમે ક્યાંથી ને કયા ગામથી મારો વિડીયો જોઈ રહ્યા છો એ પણ ચોક્કસથી બતાવજો, કેમ કે તમારી કોમેન્ટ વાંચી અને મારો ઉત્સાહ ખૂબ વધે છે. ફરી મળીશું એક નવી રેસિપી સાથે, ત્યાં સુધી આવજો મિત્રો.